અમુક તો તમારે જોજો, છેલ્લે દિવસ આવીને કહેશે પાછા, અમારે તો આવું હતું પણ અમને આમંત્રણ જ નહોતું. ભાઈ, આપણે ધીમે રહીને કહેવું પડે, આમંત્રણ તો હતું પણ તારી જન્મોત્રીમાં નહોતું. હા, કારણ ભાઈ, પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા.
પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા. પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા. પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા.
દરેકને વંદન કર્યા, ભૃગુ ઋષિ નીકળ્યા અને દરેકને આમંત્રણ આપતા આપતા કહે છે ને, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ.
અનેક મહાપુરુષો પધાર્યા. દેવર્ષિ નારદે સનતકુમારોને વંદન કરીને કહ્યું, ભગવાન, શ્રીમદ ભાગવતની કથા સાંભળવાથી શું ફાયદો થાય? અને અત્યારે તો વર્તમાનમાં એવું છે, મને કંઈક મળે તો હું કંઈક કરું. તમે કોઈકને સાથે લઈને જવાનો ને એમ કે ચલને ભાઈ કામ છે હાથે, તરત કે મને હું ફાયદો. અત્યારે દરેક વ્યક્તિ દરેક જગ્યાએ કંઈક પ્રોફિટ મળે તો જ હું જાઉં. ભાઈ, એમ દેવર્ષિ નારદે પૂછ્યું, પ્રભુ, ભાગવતની કથા સાંભળવાથી શું ફાયદો થાય?
સંત કુમારોએ કહ્યું, દેવર્ષિ, ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી આ સર્વ તીર્થકેશનામાં સ્નાન કરવાથી માત્ર પાપ બળે છે, પણ શ્રીમદ ભાગવતની કથા એવી છે, પાપ તો બળે પણ પાપની સાથે સાથે જીવાત્માનું કર્મ પણ બળે છે. પાપ તો બળે પણ સાથે સાથે જીવનું કર્મ પણ બળે છે. કે છે ને, કર્મ પ્રધાન વિશ્વ કર રાચા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે સો તસુ ફલ ચાખા. જો જસ કરે સો તસુ ફલ ચાખા.
હે દેવર્ષિ નારદ, આ એ ભાગવતની કથા છે. ભાગ્યોદયેન બહુ જન્મન ચર્ચિતેન.
સત્સંગમં ચ લભતે પુરુષો યદા વે.
દેવર્ષિ, બધું જ મળવું સહેલું છે. દેવર્ષિ, બધું જ મળવું સહેલું છે. ભાગ્યોદયેન, ભાઈ કહ્યું ને, 50 જન્મનું પુણ્ય એકત્રિત થાય, તમારા દ્વાર પર ગાય અને કૂતરું રોટલો ખાવા આવે. 100 જન્મનું પુણ્ય એકત્રિત થાય, તમારા દ્વારે સાધુ સંત બિયાગત કંઈક ભિક્ષા લેવા આવે. અનેક જન્મનું પુણ્ય એકત્રિત થાય, તમારા દ્વારે ભગવાન ભાગવતજી વાંગમય સ્વરૂપે પ્રગટ પધારે છે.